તો આજે આપણે અડધી ભેહું તો નીકળી ગઈ છે નદીમાં ને અડધી છે. તો આજે 3 દિવસ પછી પાણી આવ્યું છે. કાલ રાતે નળિયું છે ને બધે પાથરી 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 હાંધા હલાલ કરીને પછી હવે આ બધી નાખવાની છે. અડધી ભેહું છે નીકળી ગઈ છે. મોરું પાણી છે ને એટલે પીતી નથી બહુ, નદીમાં ભાગી નીકળી. અડધી ભેહું આપણી જડી ગઈ છે ને અડધી નીકળી ગઈ આગળ. આપણે બધાને ભેગા કરી લાઈન કરી લીધી હવે. અને જો પટો પકડતી લીધો એટલે બધી ભાગી નીકળ્યા. આ પાકડા છે ને અડધા નીકળી ગયા. આને તો હજી વાર લગાડે ભેં આપણે. જેમ ઉતામળ કરીને એમ મોડું કરશે વ્યાવમાં. તો અત્યારે છે ને આપણી બધી ભેહું જો આવી ગઈ છે ચરવા, નદીમાં રખડે છે. આમાંથી અડધા છે ને આપણે આમ ભાગી ગયા છે પેડિયા ખાવા બાજુ. કેમ કે પેડિયા મીઠા એવા લાગે છે. કાલે અડધું ખાડું નીકળી ગયું હતું, કેમ કે પાણી પીવાને ઘરે ભાગી નીકળી હતી અડધી, ને આપણે વાંહે રહી ગયા હતા. બીજીને હાંકવામાં રહ્યા હતા તો બધી નીકળી ગઈ. અહીંયા આવ્યા હતા અડધી હતી, આપણે એમ કે બધી હશે હમણાં, બીજી આ બાજુ ચરતી હશે પાછળ. તો બધી ભેગી કરીને ખબર પડી, મેં કીધું આમાં અડધો ખાડું નથી. કાલે દૂધીનો માલ જ તો પાકડા બધા ગાયબ થઈ ગયા હતા. તો વળી પાછા આ બાજુ ગયા ને બધાને ગોતીને આવ્યા. અત્યારે જે બધા અહીંયા ભેગા રખડે છે. હવે આમાંથી લગભગ 4-5 ઓછા છે, વધારે નહીં પણ 4-5 તો ઓછા હશે જ. જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? આપણે પણ મજામાં છે ને. અત્યારે આપણે એને ભેહું રખડાતા હતા તો કોમેન્ટ આવી છે 2-3 ભાઈની કાલની, તો કે ભાઈ ભેં આપણે છે ને લોખંડ ખાઈ ગઈ છે. તો એવું નથી ભાઈ, ભેંસમાં લોખંડ નથી, ડૉક્ટરને આપણે પૂછી લીધું છે. જો આપણે અંદર છે ભેં, લોખંડ નથી, એને ગમે કંઈક બીજી તકલીફ છે. લોખંડનું તો ના પાડી કે ભૂખ નથી લાગતી, એની દવા દીધી છે આપણી. જો આ ભેંની ખાવાનું ઓછું કરી નાખ્યું, હાવ નબળી જ પડતી જાય છે. છઠ્ઠો સાતમો મહિનો લગભગ ગાભણી છે. ખાય ને મરચી પડે એટલું ખાય, વધારે નથી ખાતી. ને કાલે આપણે ગોરી લઈ આવ્યા, દઈ દીધી છે. બે ભેહું ચેક કરાવવાની હતી ડૉક્ટર પાસે. બીજી એક ભેંસને આચારમાં લોહી બહુ નીકળતા હતા, સાવ લોહી જ આવતું હતું, તો એ પણ ચેક કરાવી લીધી, એની પણ દવા આવી ગઈ. કે એ ભેં આપણે અહીંયા નથી, ચડી ગઈ છે માથે લગભગ. કેમ કે અહીંયા ઓછું દેખાય એટલે નક્કી ન હોય ક્યાંય નીકળે.
ખાડું આપણું અડધું દેખાય, આમાં ઓછું. તો આપણે હવે રોડ પકડવાનો પટો સીધો ઓલી બાજુ, કેમ કે નીકળી હોય તો ભેહું બધી જાય તો એ બાજુ જાય. અને તે બધા રખડે છે. નાગરાજ જો અત્યારે છોડ્યો, દિવસને ઘરે જાય એટલે સીધો બાંધી જ દેવાનો, અને છોડવાનું નહીં ભેગો. ભેહુંમાં નહીં છોડવાનું, છૂટું મૂકવાનું જ નહીં ને. છૂટો મૂકે એટલે સીધો ભાઈ ફરાર થઈ જાય. અને ફરાર થઈ જાય ને એનો વીડિયો આપણે હાંકવા જઈએ ને અહીંયા બાંદર બનાવતા નથી, વાડીમાં વહી જઈએ. કેમ કે વાડીવાળા ભાઈ સબસ્ક્રાઈબર છે, આપણા વીડિયો જોવે છે, એના માટે થઈને આપણે નથી બનાવતા. મેન કારણ એ છે, બીજું ત્યાં વાંધો ના હોય. આ કાયમી ભાગી જાય, કાયમી. એટલે ધોળે ધોળે તો થકવી દઈએ આપણે પાછું. એના હિસાબે આપણે અહીંયા વીડિયો બનાવીને વાડીમાં જઈએ, નકર તો બનાવી નહીં. અને અડધી ભેહું જો આપણે ચાર પાંચ પાડિયાળાની ગાયોને અહીંયા આવતી રહી છે ગોરી. ને ઓલી ભેં આપણી જો સામે રહી, ચીકુ ખાવા વહી ગઈ છે. એટલે ઇન્જેક્શન મારી ગયા. કાલે દવા લઈ આવ્યા આપણે, પરમ દી સાંજે આવ્યા તો ઇન્જેક્શન મારી ગયા ડૉક્ટર. અને આવમાં સોજે ચડી ગઈ. આવે છે ને આખો ત્રાહો થઈ ગયો છે આ ખડેલીનો. કેમ કે એક બાજુ ને સોજા ચડી આવે, ભેહું માર્યું હોય શું થયું કંઈ ખબર નથી પડતી. લોહી આવતા તો હવે થોડુંક રિકવરમાં છે. બોટલ દીધી છે પણ બોટલ પીએ નહીં. આ ઘરવાળા પાણીમાં કેમાંય પીધું નહીં. આ બાજુ નાચો હોજા ચડી ગઈ છે. હવે ચેક કરવા ન દઈએ. બાકી ઇન્જેક્શન મારા તો તોફાન કરે, બાકી બીજી રીતના આપણો જીવ ન હાલે ને પકડવું હોય ને તઈ. કેમ કે ઇન્જેક્શન મારા તો કોઈને હેલા નથી લાગતા, ડૉક્ટર ખુદ મારે, આપણે હિંમત ના હાલે. બાકી તો જો આપણે છૂટા છવાયા જ રખડવાવાળા ના બધા ભેગા રખડશે. હવે આપણે અહીંયા બેસવાનું ચીકુડીના સાઈડે. કેરી તો છે નહીં, પૂરી થઈ ગઈ. ચીકુ છે પણ એ ગાયું ખાઈ લીધા છે બધા, ચક્કર મારી લીધી બધામાં, એટલે ચીકુ પાકેલા હતા બધા ખાઈ ગઈ. તો અત્યારે છે ને આપણી બધી ભેહું અહીંયા પહોંચાડી છે નદીમાં, પાણી ખાટામાં બેઠી છે, અત્યારે પીવે છે. ઘરે પીધું નહીં, કેમ કે હવેડો ખાલી પડ્યો હતો ને પાછો ભર્યો એટલે એનું મોરું પાણી છે એટલે પીવે નહીં, ઓછું પીવે.
બધી જ હજી નદીમાં પહોંચી છે, અડધી આ બાજુ નીકળી, અડધી જે પાણીમાં પહોંચી. અને આપણો VVIP પાડો જોવો, તમને હમણાં દેખાડું. વેચવાનું કારણ શું છે ને તમને હમણાં ખબર પડી જાય. હજી આ બધી ભેં આપણે હાઈલી આવે છે. જો હજી અમે બધી ચક્કર મારતી મારતી આવે છે હજી પાણીમાં. અને પાડાને આપણે જો તમને દેખાડીશ ક્યાં નીકળ્યો છે. ચંદનની કો ભાઈ ગઈ. અહીંયા છે ને ખેતરમાં જાર વાવેલી છે અને આપણો પાડો એકલો ના આવે, એકને અહીંયા જો પહોંચાડી. હવે આવડી જારી છે ને એ આરામથી ઠેકી જાય. હવે આને વેચવાનું કારણ આ જો એ લોખંડની જારી ફિટ કરેલ છે. જો ઠેકડો મારી ગયો. હવે તમે જ કયો કોમેન્ટ કરે કે પાડો સારો વેચાય નહીં. ભાઈ આ કારણથી પાડાને દેવું પડે. કાયમી કોકના ખેતરમાં ઊભા રહીએ તો પોહાય નહીં. હજી પૈડો કેટલી જાર ખાઈ ગયો, આ બધી બાઠી ગયો, આ બધી જાર આમને બાઠી ગયો. વિચાર કરો હવે, એની પહેલાં પડ્યો કાલે અહીંયા બધી બાટી ગયો હતો. પાછા આવાને લઈ આવે નાના નાના, એક બે ભેગા રાખે, એક બે ભેગા રાખે એટલે શું છે કે આખા ખાડુને વિખાવે. એકના લીધે બીજી બે ત્રણ બગાડે. એ આ પાડો. હવે આને કેમ આપણે રાખીને કરવું? હવે એ પોતે તો બગડી ગયો પણ બીજાને બગાડતો જાય. આના કારણે ભાઈ દેવો પડે. કંટાળી ગયો છું થોડી થોડી ને પાડો કાઢવાનું મન તો મારે નથી, કેમ કે આવો પાડો પાછો નહીં જડે. સારો મિલ્ક રેકોર્ડવાળો છે એનો. આની બેન પણ જો દૂધમાં સારી આવેલી છે. તો હવે એ પાડાને મેં કીધું વેચીને કરવું શું આપણે, આને કંટાળીને લીધે દેવું પડે. તો અત્યારે આપણે બધા ભેહુંને ડૂચો નાખી દીધો છે. દૂધનો પાકડો ટોટલ છૂટી ગયા. ગાયો નોખું ખાય છે ને ભેહું નોખું ખાય છે. આ બાજુ નીણ નાખી દીધી. આજે આપણે છે ને શેરડી વાઢવા નથી ગયા, એનું કારણ છે કે શેરડી વાઢામ છે નહીં. વચમાં શું છે કે પાણીના બે ક્યારા પાઈ દીધા છે ને એટલે ઉપાડવી પડે, અઘરી થાય. ટ્રેક્ટર બેક્ટર છે ને એટલે આપણે બધું હારવી પડે. હાથ દુખી આવ્યા બે દિવસ વાઢી વાઢી, કેમ કે શેરડી વાઢી નથી કોઈ દિવસ, પહેલી ફેરા વાઢી છે. એમને એમ ચારવા દેતા નથી, એ ડબલ મહેનત થઈ જાય. તો મેં રહેવા દ્યું. અત્યારે બધાને ડૂચો નાખી દીધો, ખાઈએ. ચણાને ખાર્યું નાખ્યું, માંડવીને ભૂકો, એકબીજાને મારીને ખાઈને ઊભા રહે.
હવે બાકી બીજું કાંઈ કામ છે નહીં અત્યારે. દાંડર થોડી ખડકવાની છે, પણ એ કાલે દિવસને ખડકી નાખશું સવારે, નકર પછી અહીંયા ઢાંકી નાખશું ઢગલાને નાખવા જોહે એટલે. કાલે મેં ચડાવી નથી બધી બધી છૂટા છવાય ખાવાવાળા.